જય માતાજી. 2026માં આ પાંચ રાશિના જાતકોને થશે અઢળક લાભ. બાકી રહેલા કાર્ય પૂર્ણ થશે. મહેનતનું સંપૂર્ણ ફળ મળશે. ગ્રહ ગુરુ બૃહસ્પતિ 2025ના અંતમાં મિથુન અને કર્ક રાશિમાં વક્રી રહેશે અને 2026માં સીધી ગતિ સાથે આગળ વધશે. 2026માં મેષ, વૃષભ, કર્ક, કન્યા અને ધન આ રાશિના જાતકો માટે કારકિર્દી, નાણાકીય લાભ અને પારિવારિક સુખમાં સુધારો આવવાની સંભાવના છે. જૂના અટકેલા કાર્યો પૂર્ણ થશે અને નવી તકો ખુલશે. મિત્ર અને પરિવારનો સપોર્ટ મળશે અને સ્વાસ્થ્ય સામાન્ય રહેશે. 2026માં ગુરુની સીધી ચાલ મેષ રાશિના જાતકો માટે સંપત્તિ અને પ્રગતિની નવી તકો લાવશે. લાંબા સમયથી અટકેલા કાર્ય પૂર્ણ થશે અને વ્યવસાય અથવા કારકિર્દીમાં સુધારો આવશે. વૃષભ રાશિના જાતકો માટે વર્ષ 2026 લાભકારી રહેશે. નોકરી, વ્યવસાય અને નાણાકીય સ્થિતિમાં સુધારો થશે અને નવા અવસર ઊભા થશે. ધન રાશિના જાતકો માટે વર્ષ 2026 શુભ રહેશે. ગુરુની સીધી ચાલ નવા પ્રોજેક્ટ અને શિક્ષણમાં સફળતા લાવશે અને નાણાકીય સ્થિતિમાં સુધારો થશે. અને તમારે પણ જો તમારા જન્માક્ષર જોઈ અને તમારી રાશિ વિશે કંઈ જાણવું હોય તો તમે અમને કોલ અથવા મેસેજ કરી શકો છો. જય માતાજી.